જય માતાજી, સીતારામ બધા મિત્રોને. પહેલાં તો જય માતાજી બોલવો જરૂરી. અમારે પિંચુબેન કે શું કેસ? પિંચુ બોલ, શું કેસ તું?
ડીજે દેવા, ડીજે દેખાડો ને.
જો ડીજે આપણે આજ ફાઇનલી લેવા જ આવી છે વડોદરા, અને સવારે કાલ ઓગણીસ તારીખે આપણે સાંજનું ડીજે લાવવાનું છે અને આપણા માતાજીને મઢે વગાડવાનું છે, બરોબર? તું તૈયાર થઈ રહીશ ને?
હા.
અમારે પિંચુબેન કાલ તૈયાર થઈ રહીશ અને ડીજે ફાઇનલી અમે લાવવાના છીએ. અને મુહૂર્ત આપણે અમારા ખોડિયારમાંના મંદિરે માંડવો છે, એ તો હવે કાલ દેખાડવાનું બટા, આજ નહીં.
દેખાડો અંકો, દેખાડો અંકો.
કાલે અમે લાવીને એટલે દેખાડવાનું તને હો. ફાઇનલી આપણે આજ જવાના છીએ ડીજે લેવા અને ઓલરેડી આપણે નહીં ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. હવે આપણે દસ અગિયાર વાગે નીકળવાનું છે અને વ્લોગની આપણે શરૂઆત કરી દીધી. અને વ્લોગ મિત્રો આપણે પૂરો પૂરો જોઈજો, બહુ મજા આવશે તમને. આગલો વ્લોગ તો તમે જોયો છે. અને અમે ડીજે આજ ફાઇનલ લેવા જવાના છીએ. ગયા વખતે તો અમે બુકિંગ કરાવ્યું હતું, આ વખતે અમે ડીજે લેવા જવાના છીએ. કમ્પ્લીટ થઈ ગયું છે, અમારે લોકો રાતે નીકળવાના છીએ. હવે વડોદરા લગભગ વહેલા ચાર વાગે પાંચ વાગે અમે લોકો પહોંચશું. આગળ આગળ બી કન્ટિન્યુ જોતા રહીજો વિડીયોમાં, બહુ મજા આવશે. અને આપણે હવે ઠેલા પેલા પેક કરી લેવી. મિત્રો આપણે હવે કમ્પ્લેટ જો ઠેલો લઈ લીધો છે, ઠેલામાં આપણે કપડાં પેક કરી દઈશું. એક જોડી કપડાં લેવા જરૂરી છે. અત્યારે નાઇટ પહેર્યું આપણે, સવારે કપડાં ત્યાં નાહી ધોઈને બદલાવશું. આપણે ફ્રેશ થઈ કપડાં એક જોડે લઈ લીધા છે. કપડાં આપણે ઠેલામાં પેક કરશું અને બાકીનો વહીવટ તો છૂટા તો લેવા જ પડશે, છૂટા વગર તો કાંઈ હાલશે નહીં. એટલે પૈસાની વ્યવસ્થા થોડીક લઈને જવું પડશે. બાકીના અડધા ભરી દીધા છે અને આ પૈસા અત્યારે મિત્રો ઓલરેડી ભરવાના છે. એક આ પચાસ હજાર છે, આ પચાસ બીજા છે, આ પચાસ બીજા છે, આ પચાસ હજાર ને આ ચાલીસ હજાર, એટલે બે લાખ ને ચાલીસ હજાર રૂપિયા છે. અને બાકીના આપણા પાર્ટનર લોકો લઈ લેશે સાથે પૈસા. અત્યારે ઓલરેડી એટલા પૈસા છે, આપણે હવે આ ચૂકવવાના છે, પછી આપણને ડીજે મળશે, ત્યાં સુધી ડીજે મળશે નહીં. એટલે અત્યારે બે લાખ ને ચાલીસ હજાર રૂપિયા છે, એ આપણે ભરી દઈશું. અને બાકીનો વહીવટ તો થઈ ગયો છે આગો પાછો. એટલે આ પૈસા નાખશું આપણે ઠેલામાં, બરોબર? એટલે અત્યારે ઠેલામાં ખાલી રાખશું, બાકી આને ક્યાંક સેફટી જગ્યાએ રાખવા જરૂરી છે, કારણ કે પૈસા કહેવાય, બરોબર? આગળનો વ્લોગ તમને બી કન્ટિન્યુ જોતા રહીજો, બતાવશું. અત્યારે ઠેલા પેક કરી લીધા છે ને હમણાં અગિયાર વાગે આપણે નીકળવાનું છે, બરોબર? વ્લોગમાં બન્યા રહીજો. રેડી થઈ ગયા છીએ ને ઘરેથી નીકળી ગયા છીએ. આપણે જો આપણું ઘર છે અને ઘરથી હવે અમે નીકળ્યું છીએ. ઇકો ગાડી લઈને અત્યારે બોર્ડ સુધી જવાનું, પછી પિકઅપ લઈને જવાનું છે, કારણ કે ઇકો ગાડીમાં આપણે હમાય નહીં. અને ફાઇનલી હવે ઘરેથી નીકળ્યું છે અને અમારા નીતુભાઈ આજ હારે આવે છે. નીતુભાઈએ બોડિયા બિસ્તરા લઈ લીધા છે. નીતુભાઈ, કઈ બાજુ જાવ તમે?
આપણે જવી ડીજે લેવા.
ડીજે લેવા જાવ?
હા.
હા, હું લીધું હારે?
હા, ઓઢવા માટે ઓસાણ લીધા ને રાત ભાઈ લાંબી ને ટાઈટ ભાઈ આવો ફૂલ કઈ હેવી થાય નહીં.
ધાબરા લીધા? ધાબરા લીધા?
હા, એટલે ધાબરા લીધા હે, ઓઢવા માટે હોય તો સારું નહીં.
પિંચુ, બાય બાય બેટા, બાય બાય. શું લાવવાનું આપણે? શું લાવવાનું હે?
ઓલો કેવો ફોન.
ફોન. બીજું?
બીજું કઈ.
ડીજે લાવવાનું? ડીજે લાવવાનું? સારું, હાલો. ફાઇનલી મિત્રો, ઘરેથી નીકળી ગયા છીએ અને માતાજીના દર્શન કરવા આવી ગયા છીએ અને માતાજીને પ્રાર્થના કરી કે ભાઈ માતાજી, બે ડગલાથી આગળ રહી ગયો, ડીજે લેવા જ આવી. સાહેબ, શું કહેશું તમે?
જો આ અમારો મઠ છે અને આ અમારા માતાજી. માતાજીની અસીમ કૃપાથી અમે આજ ડીજે લેવા જવી. બરાબર, હવે અહીંથી જો અમે દર્શન કરી લીધા અને કાલે સાંજે પાછા આવશું, એટલે અમે નીકળવી છે.
વિડીયોમાં બી કન્ટિન્યુ જોતા રહીજો.
જય.
જય માતાજી. માતાજીના અને દર્શન કરીને અમે લોકો નીકળવી. હવે વેલજીભાઈ વાઈટ છે, વેલજીભાઈ આવે એટલે તરત આપણે હવે નીકળશું, ગોઈંગ ટુ વડોદરા. ફાઇનલી અમારા સાહેબ આવી ગયા છે.
આપણે પૈસા લઈને આવી ગયા અહીંયા.
આ હું ખંભે હું નાખ્યું?
હા, ગોદડું હે, રાતની વ્યવસ્થા હે. ઠંડી આવે તો ક્યાં જવું? તમે કોઈ નહીં આવો એટલે અમારે અમારી વ્યવસ્થા કરીને જ જવું પડે. પૈસા લેવા હતો.
સાહેબ ને બી આવી ગયા અમારે વેલજી સાહેબ.
ટાઈટ કોઈનું હગું રાખતા નથી. કદાચ તમે હગું રાખશો તો અમારો ઓલો કઈ જોશો, પણ ટાઈટ કોઈનું હગું નહીં રાખે.
ગોદરા લઈ લીધા હે જો મમરા પર.
અને આપણે સંપલ પહેર્યા હે દેશી,
ના, દેશી ચંપલ પહેર્યા સાહેબે. એ લોકોને પ્રોબ્લેમ છે સાહેબને, એટલે સાહેબ આ ચંપ બૂટ,
પગમાં પગમાં સહેજ વાગેલું હે એટલે બૂટ પહેરાય એવું નથી.
એટલે એ બૂટ નહીં પહેરે.
અમે જો આ બે ભાઈએ બે ભાઈએ ગોદડું રાખ્યું ઓઢવા હાટું અમારા પૂરતું. અને આગળ આગળ જોતા રહેજો ને આ હાલ્યા.
ફાઇનલી મિત્રો, ગાડીમાં બહી ગયા હી.
ગાડીમાં નથી બેવું, બલક ની માળા પાડી દીધી.
અને પેલા ભાઈ જો અત્યારથી ખારા થઈ ગયા અમારે, અને પોઠું અમારે પડી જાય જો. સાહેબ તો ઉઈ ગયા જો.
જે કરવું એ
સાહેબ તો અત્યારથી સુઈ ગયા. સાહેબ, હું તો આ બધું શું હે?
કેટલા ટોલ થાય પણ
અમારે દિલાભાઈ છે, દિલાભાઈ અત્યારમાં ગરમ થઈ ગયા હે.
કેટલા થાય પણ
કરી નાખો ફૂલ.
કરો પણ ફૂલ.
અને જસમત સાહેબે બે જાય, ફૂલ વ્યવસ્થા હે, ફૂલે ફૂલ, કાંઈ ઘટે એવું જ નથી. ફાઇનલી આ બધી ગોઠવણી થઈ જાય છે, ધાબળા બાબડા બધી વ્યવસ્થા કરીને લાયા આપણે. અને આ લોકો જો રેડી થઈ ગયા છે અને નૈયારા પંપે ડોળિયા બાઉન્ડ્રી આગળ આપણે પહોંચ્યા છે. પેટ્રોલ પૂરવાનું ચાલુ છે અને નંબરિયા પડવા માંડ્યા. ફૂલ ટાંકી કરાવવાની આપણે.
ફૂલ ટાંકી કેટલા થાય નક્કી નહીં, એ હમણાં જોઈ લેવી આપણે કેટલા થાય છે. હજી તો મીટર ચાલુ છે. હા દિલાભાઈ, જય માતાજી.
સાહેબ માતાજી, આમનો કોઈ બ્લોક જોતા નહીં, આ બધા ખોટા માણસો છે.
તમે શું કહેવા માંગો?
નવ વાગ્યાનું કીધું હતું ને અગિયાર વાગ્યે જાય છે.
તમારી લાગણી સિનપિન થઈ, મેં માફી માગી તમારી.
નવ નવ વાગે મેં કીધું તું ભાઈ,
ખાવા પીવાનું છે, ખવડાવો તો સમાધાન થશે, નકર નહીં.
કાંઈ વાંધો નહીં, તમારું પતી જાય. બીજું બોલો
જસનાથ સાહેબને પૂછો.
સાહેબ, તમે શું કહો દિલાભાઈ વિશે?
દિલાભાઈ લગભગ વાળું કરીને નહીં આવ્યો એવું લાગ્યું.
એટલે ગરમ, એટલે ગરમ
ફોન ઉપર વાત થઈ કે વાળું બાળું નથી કર્યું.
ખોટો માણા ખોટો માણા તો ઈ હે. નવ વાગ્યાનો ટાઈમ આપ્યો તો ને અગિયાર વાગે આવ્યો.
પાછા ગરમ થાય કા?
હા, પાછો આપણે માથે કરે તો આપણે ઘર જ છે એટલે આપણે કઈ કહેવાય એવું નથી.
બ્લોકમાં લ્યો ત્યાં ડીજે ભરવા નથી જતા, એ આ હું વાત છે સ્પેશિયલ.
ગાડલા લીધા હે હાથ આપણે એમ.
તો ગાટલા લીધા
ડબલ ડબલ તો ગાડલા જુઓ.
વાહ, જો કાંઈ ન ઘટે. ગાડલા લીધા હે ફૂલે ફૂલ, વોશિંગની વ્યવસ્થા છે. અને ચાર હજાર ચારસો ને ઉપર હજી ડીઝલની પ્રક્રિયા ચાલુ છે.
ફૂલ થઈ જવી છે બધી.
હવે ઓલરેડી પિસ્તાલીસો નું લગભગ ડીઝલ આવશે. હલો, ટાંકી થઈ જશે ફૂલ આપણી અને પિસ્તાલીસો નું ડીઝલ છે આપણું. પૈસા દઈ દીધા હે, પૈસા ગણવા મળ્યા હે ભાઈ. અને આપણું ડીઝલ પિસ્તાલીસો નું આવ્યું છે, વેલજીભાઈ પેમેન્ટ કર્યું છે. રેડી ભાઈ? રેડી ને પેમેન્ટ? હાલો, પેમેન્ટ રેડી, બરોબર. અમારી સફર ઓલરેડી ચાલુ રહેવાની છે. ડોળિયાના પુલ માથે પહોંચ્યા છીએ અને સાહેબ તો સુઈ ગયા છે. અને ગાડી વાળા મૂકી દીધી છૂટામ છૂટ એસી એસી જેટલી હાલે છૂટામ છૂટ મૂકી દીધી છે. અને લગભગ વહેલા ત્રણ નહીં પણ હવે લગભગ બે વાગે એમ લગભગ પહોંચી જઈશું, બરોબર. અને હવે સુઈ જવું છે અને આગળ સફર ચાલુ રહેશે, બરોબર. ગુડ મોર્નિંગ વેલજીભાઈ, શું કહેશો અત્યારનું ગુડ?
કાંઈ નહીં, અત્યારના પોરમાં આપણે આવી ગયા છે, પહોંચી ગયા છે અને ફરી જાઓ.
અને હવે ડીજે ડીજે ભાઈ,
ડીજે બીજે ચેક થઈ ગયું, આમ બતાવી દો.
ડીજે અમારું ચેક થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું છે અને ભેર લેવાનું છે.
હા.
અહીંયા હજી પરમિશન નથી, વગાડવા નહીં દે, રાતનો ટાઈમ છે. અમે અત્યારે સાડા ત્રણ વાગ્યા અહીંયા પહોંચ્યા છીએ અને અમને અત્યારે એ લોકોએ ખાલી સિસ્ટમ ચેક કરી દીધી છે. આજો ટાઈમ અમને નહીં રહેવા દે, એટલે હવે ડીજે અમે ભરી દેવી, બરોબર. હા મિત્રો, આપણું ડીજે ફાઇનલ છે. ચાર બે ચાર મીંડું મિક્સર ને બધું પેક કરે અંદર એ લોકો. અને સાડા ત્રણ થઈ ગયા અને અત્યારે ભરીને આપણે સવારે નવ વાગે કાં દસ વાગે પાછું પહોંચી જવાનું હોય મઢે, કારણ કે આયોજન બધું એક સાથે રાખ્યું હોય માંડવાનું બધું, એટલે કરવું પડશે, નહીં હાલે એમાં. ગુડ મોર્નિંગ મિત્રો, હવે અમે લોકો અત્યારે જાગ્યા છીએ ને બીજા અમારા દિલીપભાઈ હુતા છે અને અમારા તુષારભાઈ ગાડી હાંકે અને અમારા બીજા ત્રણ દીપડા ઉપર હુતા છે જેવી તેવી જગ્યાએ. અને અમે લોકો સાઉન્ડ લઈને રિટર્ન વળી નીકળ્યા છીએ, લીંબડી પહોંચવા વળ્યા છીએ. લીંબડી પહોંચવામાં છીએ અને બ્લોગમાં મિત્રો એવું હતું કે અંધારું હતું ને એટલે પછી અડધું ગબડ બબડ થઈ ગયું બધું. પણ હવે જે થયું ડીજે લઈ લીધું ને આપણે રિટર્ન આવતા રહ્યા. આખો આપણો પ્લાન આખો સક્સેસફુલ ન ગયો, જેવું આપણે વિચાર્યું હતું એવું કામકાજ ન થયું. અમારે એવું હતું કે અમને ડીલરશીપ સવારે કરશે, પણ એ વ્યક્તિ સામે શોરૂમે એ રાતો રાત જાગતા હતા અને રાતો રાત અમને સો સાઉન્ડ આપી દીધું ડીજે. અને અમે લોકો અત્યારે લીંબડી પહોંચવામાં એ ડ્રાઇવિંગ ચાલુ છે. ઉપર ઓલા લોકો હતા, આપણે એમ ટાઈટ બહુ હતી ને તો આપણે બોનેટમાં બેસી ગયા અને દિલીપભાઈ તો ઓલરેડી સૂઈ જ ગયા કમ્પ્લેટ, કારણ કે એ બહુ આખી રાત જગ્યા એટલે એમને હુવા દેવા જરૂરી છે. આપણે ઘડીક સૂતા, પણ આમાં હું નીંદર નથી આવતી, ગાડી આખી ધધડે છે ને મજા ન આવે આપણને હુવાની. પૂછ્યું હવે હુવાનું છે ને પછી, અને ડ્રાઇવિંગ ચાલુ છે. અમે પિકઅપ લઈને જાવી મિત્રો અને લીંબડી પહોંચવામાં એ લીંબડી અહીંથી દસ કે બાર કિલોમીટર હવે રહ્યું છે. બગોદરા તો અમે કાપી નાખ્યું છે. હવે લીંબડી જઈને વિલાપ રહીશું અને મોટા મોટા ધોઈને ફ્રેશ થઈને પછી હવે આગળની પોઝિશન બતાવશું. અમે લગભગ નવ વાગે ઘરે પહોંચી જઈશું. આપણે પહોંચવાના હતા બહુ મોડા, પણ હવે વહેલા પહોંચી જઈશું. બોર્ડ આવ્યું હોય હવે કેટલા કિલોમીટર હોય, હવે લગભગ તો લખેલા નથી કિલોમીટર, ખાલી લીમડી લખેલું છે. તો બી કન્ટિન્યુ વિડીયોમાં બિનાઈ રહીજો અને મજા આવે ને તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. અત્યારે હવે બે કલાકમાં આપણા ઘરે પહોંચી જઈશું. સાઉન્ડ કર્યું હોય ગાડીમાં, હમણાં તમને બતાવું. ફાઇનલી મિત્રો ઓનેસ્ટ હોટલમાં આપણે નાસ્તો કરવા ઊભા રહ્યા. એ બધા કંઈક વિચારણા કરે છે હું નાસ્તો કરવો.
હું વિચારણા કરે, તમારે કેબિનમાં કરી જવું, આખી રાત ટાઈટ ના ઠેરા માથે.
મને તો ટાઈટ આવું નહીં ને દિલાભાઈ શું નાસ્તો કરવો તમારા? આમાં વિચાર?
હા, એને સંડાસમાં જે ટોકન આપ્યું છે તેને બાદ કરી દેશે પૈસા એવું કીધું. વીસ રૂપિયા દીધા એને બાદ કરી દેશે એમ કીધું.
ટોકન આપ્યું તમને?
સંડાસ જવા ગયો તો ટોકન આપ્યું વીસ.
વાહ ભાઈ વાહ, વીસનું ટોકન આપ્યું, એમાં માઇનસ કરી દસ રૂપિયા, બોલો ડિસ્કાઉન્ટ આવી છે. ઓનેસ્ટની સુવિધા બેસ્ટમાં બેસ્ટ, સરસ કામ છે. લ્યો મિત્રો, આવી સિસ્ટમ હોય છે ટોકન લેવાની. વેલજીભાઈ ટોકન લઈ લીધું હે. ટોકન લઈ એક ટોકન ચારસો ને વીસ રૂપિયાનું
ચારસો ને વીસ રૂપિયાનું,
ટોકન ટોકન આપ્યું.
ટોકન, આ ટોકન આપવાનું.
ચારસો વીસ નો નાસ્તો કરવાનો અત્યારના પોરમાં.
લાવો બિલ. રાયતોનું કઈ ખાધું નથી આપણે.
એટલે આ બે બાદ કર્યા કે નહીં મારા સંડાસના પૈસા?
ચારસો ને ચાલીસ છે એટલે
કર્યા કર્યા ચારસો ને ચાલીસ, વીસ રૂપિયા.
લ્યો,
ખમણ લઈ લો, પાપડી લઈ.
ફાઇનલી નાસ્તો આપણે ચાલુ કરી દીધો હોય. આ બધા લોકો નાસ્તો કરવા માંડ્યા હોય, વેલજીભાઈ, જસમતભાઈ. શું કયો વેલજીભાઈ?
ગરમ ગરમ ફાફડા.
ગરમ ગરમ નાસ્તો હે, વહી આવો કોઈને ખાવું હોય.
દિલાભાઈ તમે બહુ ભૂખ લાગી લાગે તમને ત્યાં? ખારા થઈ ગયા સમજો ને, પણ વસોડિયા કાઢવા માંડ્યા સમજો.
બે તૈયારના દીકરા કયો.
ના, અમે લોકો કોફી પીવી એટલે અમારે કોફી પીવી પડે.
ચા પીવું.
મિત્રો, આપણે નાસ્તો કરી લીધો. હવે નાસ્તો કરીને ઓલા બે ત્રણ ચાર જણા, આમ તો ચાર જણા બોડીમાં બેઠા અને અમને બે ભાઈને આ ઉપર બેવડાય. મને ભાઈ કે ટાઈટ ખાવ, કાંઈ વાંધો નહીં, બીજું આપણને કાંઈ ટાઈટ નહીં ઉપાધિ છે નહીં. એટલે આ ઓટલી એમાં કાંઈ બહુ કાંઈ ખાસ નથી. બહુ વધારે આવે, વધારે પડતો મોબાઈલ ઉડી જાય, ડાબલા બાબલા ઉડી જાય. હવે ધીમે ધીમે આપણે લોકો જવું છે, મોબાઈલ આપણે પડી જાય. અને તમને હાઈવે બતાવું તો આ આપણે લીમડીનો હાઈવે, લીમડીનો હાઈવે છે. આપણે ગામડામાં ગાડીમાં પડ્યું છે, પણ મિક્સર આપણે ઉપર પડ્યું છે. ડ્રાઈવર થોડોક અઘરો છે, ડ્રાઈવર પાડી નાખી ગાડી આમ તો આમ કેવી એવી ડ્રાઈવર છે, કાંઈ ઘટે એવું જ નથી ડ્રાઈવરમાં તો. એટલે હવે બ્લોગ હવે પછી હમણાં આગળ આગળ તમને બતાવશું, બરોબર? ગામ આ છે સાયલા ભગત નું ગામ, અમે વટી ગયા અને આ ભગત ના દરવાજે જવાનું ગેટ ચાલુ છે. બાપુની જગ્યામાં વયો ગયો ગેટ. સાયલા વટી ગયા છે. વટીને હવે અડધી કલાક, અડધી કલાકમાં મિત્રો અમારા ઘરે, એટલે અમારા હોમ જો અહીંયા બાપુની જગ્યાએ જવાનું આવી ગયું. સાયલા ભગત ના ગામ પહોંચી ગયા અમે. હવે થોડીક જ વારમાં, અડધી જ કલાકમાં અમે લોકો પહોંચી જવાના છીએ અમારા ઘરે અને ડીજે ની ધબડા સટી બોલાવી નાખવાના છીએ. હવે ડીજે ના ટીરિયા વાગે તો જ આ લગન ના. ગાડી એવી આંખે આંખા ઉતારી પડતા મૂકે. આ છે મિત્રો સોળિયા ગામ અને આ છે સોળિયાનું મંદિર. ફાઇનલી મિત્રો, આપણે અમારા ગામના સીમાડામાં પહોંચી જાય અને હવે તો ટાઈટ બાઈટ ઉડી જાય છે. નાયા નો નાયા એવા થઈ ગયા છે. નાયા શેમ્પુ બેમ્પુ કઈ હતું નહીં, પણ જો નાયા છે તારે પહોંચ્યા છે અને થોડીક જ વારમાં આપણે પહોંચી જઈશું ઘરે. બે ભાઈ છે, બીજું કોઈ નથી. બીજા ઉતરી ગયા, ફરાર થઈ ગયા. નીચે ચાર હલવાડા, પણ મારા દીકરા અહીંયા એક આયા નહીં. કાંઈ વાંધો નહીં, આપણે તો બેઠા એ બેઠા, બીજું શું ને હોય નહીં. ધાર આવી તમને દેખાડું. હા, એમ કેમ પહોંચી જાય, પંદર મિનિટ થાય છે.
એમ કેમ પહોંચી જાય ઘેર.
હવે લીમડીથી આમ ક્યાં આમ આપણે શું ફેર પડે, કાંઈ ન પડે. ફાઇનલી મિત્રો આપણે ધારે પહોંચી ગયા. આ અમારા ગામની ધાર છે. ધાર એટલે અમારા ગામનો સીમાડો છે, બીજું કાંઈ નથી. ધાર એટલે ધાર જ છે. આ ધારથી વટવીએ એટલે દોઢ કિલોમીટરની અંદર આપણું ગામ આવે કાંળા. ટૂંક જ સમયમાં આપણું કાંળા આવે છે. ડીજે આપણે ત્યાં ઉતારશું ને પછી તમને દેખાડશું. રાતે તો બહુ દેખાણું નહીં સારું. મસ્ત મજાનું ડીજે તમને વગાડીને સંભળાવશું, કંઈક સારું એવું ગીત, કોપીરાઇટ ન પડે એવું. પાછા તમે ઓર્ડર બોર્ડર દેવડાવજો ડીજેના. અમારા ગામનો સીમાડો ચાલુ થઈ ગયો છે, તમે જોવો મિત્રો. આપણા મઠે પહોંચી ગયા છે સાઉન્ડ લઈને. આ આપણો મઠ છે અમારા મારવણિયા પરિવારનો. આજે અહીંયા આયોજન છે, ડાકલાની રમઝટ બોલાવવાની છે. અહીંયા બધું આયોજન કરવાનું, અહીંયા મંડપ રહેવાનું આપણે. અહીં ઘણા જે કાંઈ બધું આયોજન છે. આ આપણે મઠ છે માતાજીનો. અને હવે આપણે ડીજે અહીંયા ઉતારી લઈશું, બરોબર. ફાઇનલી મિત્રો આપણે ડીજે લઈ લીધું છે. ડીજે નું ઓપનિંગ કરવા અમે જઈ રહ્યા છીએ. તો બધા મિત્રો ઓર્ડર દીજો એવા બધાને શુભેચ્છા સાથે ચાલુ કરીએ. તો જસવંત સાહેબ શું કહો તમે?
બસ જો અમારું ડીજે નું ઓપનિંગ થાય છે, બરાબર. હવે મને બધાને વિનંતી કે આ ડીજે ના ઓર્ડર દીજો, વાગે તો જ પૈસા દેવાના, બાકી નહીં દેવાના, ગેરંટી.
સાહેબ તમે બે શબ્દ કહી દો.
તમે ચાલુ કરેલા બોલો. હાલો
એટલે આને કઈ
ડીજે વાગે.
બોલું હો. મિત્રો, આપણે ડીજે લઈ લીધું છે અને ડીજે નું ઓપનિંગ કરવી જસમતભાઈ, કિશન કાકા અને હું કરવી આપણે ઓપનિંગ. હાલો ભાઈ.
ફાઇનલી.